10 દિવસ સુધી ગણપતિ બાપાની પૂજા અર્ચના કર્યા બાદ આજરોજ ભાવિક ભક્તોએ અશ્રુભીની આંખે ગણપતિ બાપાને વિદાય આપી હતી. આ પ્રસંગે નાના બાળકોથી લઈને યુવાઓને વડીલો સુધી સૌની આંખો ભીની થઈ હતી. જેનું સર્જન છે તેનું વિસર્જન પણ છે, એ વાત હિન્દુ સંસ્કૃતિના આરાધ્ય દેવ ભગવાન શ્રી ગણેશ સમગ્ર સૃષ્ટિને શીખવી રહ્યા છે. ગણેશ ચતુર્થી પર જેમની વાજતે ગાજતે સ્થાપના કરવામાં આવી હોય તેવા ગણપતિ બાપાને આજરોજ અનંત ચૌદસના દિવસે અશ્રુભીની વિદાય આપવામાં આવતી હોય છે. આ યુવાધન બાપાના આગમન પર હર્ષ સાથે મલકાઈ રહ્યું હતું, તેવા તમામ યુવાધન, વડીલો અને બાળકોની આંખમાં આજે આંસુ હતા. તાપી જિલ્લાના વ્યારા, સોનગઢ નગર સહિત ઉચ્છલ, નિઝર, કુકરમુંડા, વાલોડ, ડોલવણમાં પણ ભક્તોએ ભાવપૂર્ણ રીતે ગણપતિ બાપાની વિદાય કરી હતી. વિઘ્નહર્તા દેવ સર્વના વિઘ્નહારે મંગળ કરે તેવી પ્રાર્થના સાથે ગણપતિ બાપા મોર્યા, અગલે બરસ તું જલ્દી આના અને હે પ્રભુ, આ 10 દિવસમાં અમારાથી જો કોઈ ભૂલચૂક થઈ ગયો હોય તો પોતાના બાળક સમજીને માફ કરજો તેવી પ્રાર્થના સાથે ભાવિક ભક્તોએ ગણપતિ બાપાને અશ્રુભીની વિદાય આપી હતી. બિંદેશ્વરી શાહનો રિપોર્ટ, તાપી.